સ્પેશ્યલ ઓલિમ્પિક્સ ભારત દ્વારા રાષ્ટ્રીય સ્વાસ્થ્ય ઉત્સવ વી કેર અંતર્ગત હેલ્થ કેમ્પમાં 2500 દિવ્યાંગ ખેલાડીઓની આરોગ્ય તપાસ કરી સારવાર આપવામાં આવી હતી. કેન્દ્રીય યુવા બાબતો અને રમતગમત મંત્રાલયની સંસ્થા સ્પેશિયલ ઓલિમ્પિક ભારત દ્વારા આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત તારીખ 7મી એપ્રિલે સવારે 10 કલાકે સુરતના પંડિત દીનદયાલ ઉપાધ્યાય ઇન્ડોર સ્ટેડિયમ ખાતે માનસિક દિવ્યાંગ બાળ તેમજ પુખ્ત વયના રમતવીરો માટે રાષ્ટ્રીય સ્વાસ્થ્ય ઉત્સવ વી કેર યોજવામાં આવ્યો હતો, જેમાં આયોજિત વિશેષ હેલ્થ કેમ્પસમાં 2500 જેટલા માનસિક દિવ્યાંગ ખેલાડીઓને ખાસ ઓલિમ્પિક કક્ષાની આરોગ્યની તપાસ કરી આઈ કેર, ઓરલ હેલ્થ, બહેરાશપણું, પગની દિવ્યાંગતા, ફિટનેસ, ન્યુટ્રિશન એમ છ કેટેગરીમાં સ્ક્રીનિંગ અને સારવાર કરાઈ હતી. દિવ્યાંગ રમતવીરોને પ્રોત્સાહિત મળે, ખેલ ક્ષેત્રમાં આગળ વધે એ હેતુથી રાષ્ટ્રીય સ્પોર્ટ્સ ફેડરેશન હેઠળ સ્પેશિયલ ઓલિમ્પિક્સ ભારત દ્વારા દેશના 75 શહેરમાં 75,000 ખેલાડીઓને 7500 નિષ્ણાંત તબીબો હેલ્થ ચેકઅપ અને સારવાર આપવામાં આવી હતી. કોરોના મહામારીના કારણે વિવિધ સ્પર્ધામાં બંધ રહેવાથી રમતગમત ક્ષેત્ર અને રમતવીરોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડ્યો હતો, પરંતુ હવે પરિસ્થિતિમાં સુધાર આવ્યો છે ત્યારે દિવ્યાંગજનોને ફરી ઉર્જા અને સ્ફૂર્તિ સાથે પુનઃ રમતના મેદાન પર પાછા લાવવા, બૌદ્ધિક દિવ્યાંગ ખેલાડીઓને નવી ઉર્જા પૂરી પાડી તેમની પ્રતિભાને ખીલવવા માટે દેશભરમાં high quality health screening project હાથ ધરી રિટર્ન ટુ પ્લે ઇન્ક્લુઝન રિવોલ્યુશનની ઉમદા પહેલ કરાઈ છે. દેશવ્યાપી હેલ્થ કેમ્પોના કારણે Guinness Book of Record, Limca Book of Records અને એશિયા બુક ઓફ રેકોર્ડ જેવા ત્રણ વિશ્વ રેકોર્ડ સર્જાશે. આ પ્રસંગે ધારાસભ્ય વિવેકભાઈ પટેલ અને ઝંખનાબેન પટેલ, મેયર હેમાલીબેન બોઘાવાલા, મ્યુનિસિપલ કમિશનર બંછાનિધિ પાની અને સ્થાયી સમિતિના ચેરમેન પરેશભાઈ પટેલ સહિત દિવ્યાંગ રમતવીરો અને શહેરીજનો પણ ઉપસ્થિત રહેવા પામશે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.